તળભદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ અંકલેશ્વર ભરૂચ જિલ્લા દ્વારા સમાજનું એક ભગીરથ કાર્ય સમાજના વિકાસ શિક્ષણ અંગે જાગૃતિ એકતાનો વ્યાપ વધે અને સમાજ શિક્ષિત બને અને સમાજના અભ્યાસુ વિદ્યાર્થીઓએ વર્ષ દરમિયાન તનતોડ મહેનત કરી કરેલા પરિશ્રમને સમાજ દ્વારા જાહેરમાં બિરદાવતા વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં પણ વધારો થાય એવા હેતુસર અંકલેશ્વરના શારદા ભવન ટાઉનહોલ ખાતે રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ પ્રથમ તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો આ સમારોહમાં ઓએનજીસીના એસેટ મેનેજર કે એન સુખાનંદન નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કર્ણા ઉપસ્થિત રહ્યા હતા આ તેજસ્વી તારલા સન્માન સમારોહમાં ધોરણ દસ બાર તેમજ સ્નાતક અને ઉચ્ચ ડિગ્રી મેળવેલ તેમજ રમતગમત ક્ષેત્રમાં સિદ્ધિ હાંસલ કરેલ વિદ્યાર્થીઓનો સમાવેશ કરાયો હતો અને રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું સાથે તળપદાર કોળી પટેલ સમાજના ટ્રસ્ટીઓએ રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલનું સન્માન કર્યું હતું આ પ્રસંગે ઈશ્વરસિંહ પટેલે આવનારા વર્ષોમાં વિદ્યાર્થીઓ ઉચ્ચ કારકિર્દી બનાવી પરિવાર તેમજ સમાજનું નામ રોશન કરે એવી શુભેચ્છા પાઠવી હતી આ પ્રસંગે તળબદા કોળી પટેલ સમાજના પ્રમુખ પીડી પટેલ ઉપપ્રમુખ નરેન્દ્ર પટેલ ભીખાભાઈ પટેલ રમણભાઈ પટેલ સહિતના આગેવાનો દાતાઓ અને સમાજ વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ ભરૂચ જિલ્લા કોળી સમાજ ઉત્કર્ષ વંદર દ્વારા સમાજના તિદ તાલનું સન્માન રાખવામાં આવ્યું ત્યારે જે પ્રકારે સમાજની અંદર પણ સમાજના લોકો આગેવાનો સાથે રહીને બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જે પ્રકારે કામગીરી અત્યારે તમામ આગેવાનોને પણ હું ખૂબ અભિનંદન પાઠું છું ભીખાભાઈ છે પીડી પટેલ છે જમેરભાઈ છે જે લોકો વર્ષોથી શિક્ષણ ક્ષેત્રમાં જોડાઈને સમાજને આગળ લાવવા માટે જે પ્રદર્શાઇ રહ્યા છે ભૂતકાળમાં વાત કરીએ લગભગ સિત્તેરમાં દાયકામાં એચના દાયકાની અંદર અમારા સમાજના લોકોની અંદર માત્ર પીટીસી શિક્ષકો અથવા આજે જોઈએ છે કે અનેકવિધ દીકરા દીકરીઓ ડૉક્ટર હોય એન્જિનિયર હોય પીએચડી કરીને પણ આજે જોઈએ છે કે અનેક દીકરા દીકરીઓ પર ખૂબ આગળ વધ્યા છે ત્યારે સમાજના સૌ આગેવાનોને પણ અભિનંદન પાઠવું છું તમામ ત્રીસી તાલાઓને પણ હું ખૂબ અભિનંદન પાઠવું છું એ એમના ક્ષેત્રમાં ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું